વિસનગરમાં ફરી એક ચોરીની ઘટના સામે આવી છે. શહેરના કાંસા ચોકડી ઉપર આવેલા નાઇન માર્ટનું શટર તોડી રૂપિયા પંચાણું હજારની ચોરી થયાની ઘટના બની છે. રાત્રે અગિયાર વાગે મોલ બંધ કરીને ગયા બાદ સવારે આવીને જોતા શટર તૂટેલી હાલતમાં જોવા મળ્યું હતું. અંદર તપાસ કરતા કાઉન્ટરમાંથી રૂપિયા પંચાણું હજારની કેશ ગાયબ જોવા મળી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. એક ઇસમ શટર તોડતો દેખાઈ રહ્યો છે. સમગ્ર મામલે વિસનગર શહેર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસ તપાસ ચલાવી રહી છે.
કાલે અ, સાડા ત્રણ વાગે સવારના એ આવ્યા હતા બે જણ, એક્ટિવા કે એવું કંઈક લઈને આવ્યા હતા. બાજુમાં પાર્કિંગ કર્યું હતું ને શટરના તાળા એક એક પરથી એક વારા પરથી તોડ્યા હતા. પછી અંદર આવીને કેશ કાઉન્ટર હતા, પાંચ કાઉન્ટર હતા અમારા. એ પાંચ કાઉન્ટરમાંથી દરેકમાંથી કેશ ઉપાડી, સોની, પચાસની, વીસની ને એવી રીતના કરીને નોટો હતી, નીચે પરચુરણ હતી થોડી, એ પરચુરણ લઈ લીધી.
આમ કેટલી કેશ ગઈ?
પંચાણું હજાર.
આ બાબતે પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ સ્ટેશન સવારે આવ્યા ને અમે આઠ વાગે, એટલે પછી ડાયરેક્ટ અહીંયા જોઈને પછી પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરી હતી.